વ્યારામાં આવેલ વિવાદાસ્પદ ચર્ચનું આખરે ડીમોલેશન શરૂ થયું. વ્યારાના ઉનાઈ નાકા પર આવેલા ગેરકાયદેસર ચર્ચનું બાંધકામ કરાઈ રહ્યું હતું. શનિ રવિના રજાના દિવસોમાં ગેરકાયદેસર બાંધકામ કરાઈ રહ્યું હતું. થોડા દિવસો પહેલા વ્યારા નગરના જાગૃત યુવકો દ્વારા વિરોધ કરતા ઇન્ચાર્જ કલેક્ટર દ્વારા બાંધકામ અટકાવવામાં પણ આવ્યું હતું. ગેરકાયદેસર બાંધકામ તોડવાના આદેશને પગલે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે વહીવટીતંત્ર દ્વારા બાંધકામ દૂર કરવાનું શરૂ કરાયું.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક: સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.